हेलो दोस्तों, गुड मॉर्निंग। कैसे हो आप? बहुत बढ़िया होंगे। तो दोस्तों, आज के ब्लॉग में काउ मिल्किंग हो रहा है, ગાય દોવાનું ચાલુ છે. તો દોસ્તો, આજે આપણે તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે હવે 200 આજે આપણે 100K YouTube family પૂરી થવાની છે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઇક કરજો. તમારા બધાના સાથ સહકારના સપોર્ટથી આપણી યુટ્યુબ ચેનલના આજે લાખ સબસ્ક્રાઈબર પૂરા થવાના છે. જો ગાય દોવાનું ચાલુ. આજે સવારે વહેલા ઉઠી ચા પાણી કરી અને ગાય દોવાનું ચાલુ કરી દીધું. ભેંસો દોવાનું ચાલુ થઈ ગયું. આ ચોથા પાંચમા નંબરની દોવાની ચાલુ છે. તો દોસ્તો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને તમે બધાએ સહકારને સપોર્ટ કર્યો આ ચેનલને તો આજે તો લગભગ 100K પૂરી થઈ જાય channel. Thank you so much, ખૂબ ખૂબ આભાર તમારો. જો ગાય દોવાનું ચાલુ છે, કાઉ મિલ્કિંગ. પછી એક બાજુ ચોધરી દોવાની છે. જુઓ, પેલી રહી ચોધરી, બતાવું. ચોધરી દોવાની છે. અને આ ફોટો દોઈ લીધો,
બાકી.
એક આ બાકી છે દોવાની, ફોટો એ બાકી છે દોવાની. તો સવારે વહેલા ઉઠીને ચા પાણી કરી ભેંસો દોવાનું સ્ટાર્ટ. તો મોર્નિંગ બ્લોગ જો. Thank you. Side જો, જડ જો, જડ જો. સાઉન્ડ જેવું આવે દોસ્તો, કોમેન્ટ કરજો ગાય દોવાનું.
આ તો દૂધ લાવો હતો. આ તો દુહા દે, પથારી ફેરવી નાખે.
એક વાત ઓર કે દોસ્તો, વાતાવરણ બદલાઈ ગયું છે. જુઓ, વરસાદી માહોલ. હવે ફરીથી વરસાદી માહોલ આવી ગયા, ભેળો જ છે, વાદળો આવી ગયો. હા, ટૂંક સમયમાં આજે લાગે છે એવું કે વરસાદ આવશે જ.
જોતો જ નહીં, આવતો જ નહીં.
જોતો નહીં, હેરાન કરે છે. તો તમારું વાતાવરણ કેવું છે કોમેન્ટ જરૂર કરજો. વરસાદી
આનું દેખજે લાઈ.
પાડી પાડી થોડી મેળવાડો. હવે બીજી ભેંસ દોવાનો વારો છે. હા હા,
ઈ પાડી લઈ લેવાની. જવા દે, જવા દે, નહીં ના જોડે જવા દે. કઈ તો જાય હે બાપડો. તો નહીં હેડ તો ચીડી ચીડી લઈ જો તે.
યાલા.
પેલી બધી કાઢ, પેલી પાડી દોવાઈ જાય. હા,
હેડ.
તો લાઈક કરજો, ચેનલના સપોર્ટ કર્યો છે એ પ્રમાણે સપોર્ટ કરતા રહેજો. Thank you so much. તમારા બધાનો ખૂબ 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 આભાર.
આવી રે.
પાડી દે ને.
આ ભેંસ દોવાની છે ચૌધરી. એટલે આ કયો હો, વાળી લેજે, વાળી લેજે, પાવડો લે.
પાડા તો ધાબા જ જવા દેતું નથી.
શું કરીએ આપણે?
આ વાળી લેજે પેલા, પગવામાં આવશે તમારે બધા.
લાવજે પાવડો પેલો.
પાવડો લે, પાવડો હાલ, પાવડો હાલ.
પેલો પાડો લઈ લે, નકર પછી લાવશે તો કોણ દોહાઈને? ના લાવે. ઓનો હે ને જોર આવે અત્યારમાં. હું આલું એને હાલ જ, આતરી બેટા.
તો દોસ્તો, લાઈક કરજો. મળીશું હોજે નવા બ્લોગમાં. Thank you so much. જય માતાજી, જય શ્રી.